આવો આવો વિક્રમભાઈ, દેખો અમારું બતાવો. આવો અમારું કિચન બતાવો. બસ એકદમ જોરદાર સબ્જી બતાવું તમને. હેડો, એકસો ત્રીસ રૂપિયામાં રવૈયા પાલક વટાણા પ્યોર, સેવ ટામેટા લીલી ડુંગળી, બટાકા ડુંગળી. આ ખીચડી અમારી પ્યોર સ્પેશિયલ. આ કઢી અમારી. આવો દહીં તિખારી બતાવો. આ અમારી દહીં તિખારી સ્પેશિયલ અમૂલ મસ્તીની હો. એસિડિટી થાય તો પૈસા પાછા. એકસો ત્રીસ માં ચાર શાક, હવારનું હોજે નહીં, હોજનું હવાર નહીં, બિલકુલ એક નંબર. મારા ખાવાથી કોઈ દિવસ શરીર નહીં બગડે. એસિડિટી થાય તો હજી એ કહું છું, પૈસા પાછા. સવારે અગિયાર વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી અને રાત્રે સાત વાગે ચાલુ થાય અને અગિયાર ત્રીસે ખતમ. એડ્રેસ આપણું Ganesh Glory eleven, gate number એક, દુકાન નંબર બત્રીસ, હાથી મંદિરની સામે ચંદુભાઈ ગાંઠિયાવાળાની ગલીમાં, ગણેશ ગ્લોરી ઇલેવન.
દોસ્તો, આજે આપણે અમદાવાદમાં મહેસાણાના પ્રખ્યાત પ્રજાપતિ ભાખરી શાક હવે આપણા ગોતામાં આવી ગયા. છેલ્લા પાંચ મહિનાથી ઘણા ફેમસ થયા છે અને એમની પાસે માત્ર એકસો ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ. તમે મારી સામે જોઈ શકો, બતાવો એમને, અલગ અલગ પ્રકારની સબ્જી છે. ડુંગળી બટાકા છે, સેવ ટામેટા, લીલી ડુંગળી સેવ ટામેટા, સરસ મજાનું પાલક તુવેરનું, દહીં તિખારી, ખીચડી ઘી વાળી કમ્પ્લીટ, કઢી, છાશ, પાંચ ભાખરી એકસો ત્રીસ રૂપિયામાં. બધી વાનગી પ્યોર સિંગતેલ અને ચોખ્ખું ઘી વાપરવામાં આવે, એટલે તમારે એ બાબતે તમારી હેલ્થને કોઈ અસર નહીં થાય અને એસિડિટી તો નહીં જ થાય એવી એમની ગેરંટી છે. તો શ્યોર હંડ્રેડ પર્સન્ટ વિઝિટ કરો. હવે હું તમને ફૂડ ટેસ્ટ કરીને બતાવું છું. આપણે દરેક વસ્તુ ટેસ્ટ કરીશું આપણે. ભાખરી એકદમ બિસ્કિટ ટેસ્ટ છે અને એને તમને ફૂડ તમને એકદમ માઇલ્ડ ટેસ્ટ કે તમે ઘરે જમતા હોય એવું જ લાગશે. બહુ સરસ ફૂડ પ્લેસ છે, શ્યોર વિઝિટ કરો. હવે હું તમને ગ્રીન સબ્જી ટેસ્ટ કરી બતાવું. દરેક સબ્જી એકદમ ગ્રાહકોના હેલ્થને ધ્યાનમાં રાખીને બનાવવામાં છે. તમને બે બાઈટમાં આઈડિયા આવી જશે કે ભાઈ એકદમ સરસ ફૂડ ટેસ્ટ છે. હવે એમની સ્પેશિયલ દહીં તિખારી આપણે ટેસ્ટ કરીએ. માત્ર એકસો ત્રીસ રૂપિયા જેવી નજીવી રકમમાં તમને અનલિમિટેડ આટલી બધી વાનગી મળતી હોય તો તમારે બીજે ક્યાં જવાની જરૂર નથી. શ્યોર વિઝિટ કરો. એડ્રેસની વાત કરું તો ગણેશ ગ્લોરીના ગેટ નંબર વન, જે જગતપુર રોડ કહેવાય છે. વિડીયોના એન્ડમાં તમને આખું એડ્રેસ, કોન્ટેક્ટ ડિટેલ મળી જશે. શ્યોર વિઝિટ કરજો અને આવું ફૂડ તમે તમારી હાથને રોકી નહીં શકો. આ લોકો ક્વોલિટી ક્વોન્ટિટીમાં કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ કરતા નથી. તો હંડ્રેડ પર્સન્ટ વિઝિટ કરજો Prajapati Bhakhri Shak. Thank you.
હું મનોજ પ્રજાપતિ. હું લાસ્ટ પાંચ મહિનાથી અમેરિકા હતો અને અમેરિકામાં બેઠા બેઠા ફેસબુક પર video જોયો એને પ્રજાપતિ ભાખરી શાક, અને મને થયું કે આટલું બધું છે તો મારે જમવા જવું પડે. અને હું ગયા અઠવાડિયે જ અમેરિકાથી આવ્યો છું અને લાસ્ટ વીકમાં મેં વિઝિટ કરી તો એક્સલન્ટ ફૂડ છે, ટેસ્ટી છે અને રેટ બી રિઝનેબલ છે. તો everybody can enjoy with food અને quality quality they are maintaining very nice quality. So I appreciate the family members of Prajapati Bhakhri.
બોલો ભાઈ, તમારું નામ કહો અને આ પ્રજાપતિ ભાખરી શાક વિશે શું કહેવું તમે?
પ્રજાપતિ છીએ, કમલેશભાઈ પ્રજાપતિ.
બરોબર.
હા, મસ્ત જમવાનું, ઘર જેવું આમ.
અને એમનું એવું કેવું છે કે ભાઈ, આ ખાવાનું એસિડિટી નથી થાય એવું સાચી વાત છે?
થતી જ નથી, પોસિબલ જ નથી. ઘર જેવું ભાગીને જ જમવાનું આપણે, ભાખરીને શાક ભાગીને જ ખાવાનું.
એકસો ત્રીસ રૂપિયામાં તમને લાગે છે કોઈ બીજી જગ્યાએ આવું જમાડતા હશે?
પોસિબલ જ નહીં મળે.
એમ ને?
ના.
અને બીજાને શું રિકમેન્ડ કરો છો તમે આ બાબત?
હું બધાને હવે આ જ પ્રિફર કરી બધા, આ જ જમવું, અહીંયા જાઓ, પ્રજાપતિ ભાખરી ખાવા જાઓ.
એમ ને? એટલે એકવાર મુલાકાત લેવી જોઈએ કે રેગ્યુલર આવવું જોઈએ?
શું?
એકવાર મુલાકાત લેવી જોઈએ કે રેગ્યુલર આવવું જોઈએ?
રેગ્યુલર આવવું જોઈએ.
એમ ને?
બહાર ખાવા કરતા અહીંયા સારું, કોઈ તકલીફ નહીં તમારે.
Okay, thank you. બોલો ભાઈ, કેવું લાગે તમને પ્રજાપતિ ભાખરી શાક જમવાનું?
મારું નામ સચિન છે. હું અહીંયા રેગ્યુલર જમવા આવું છું. ખાવાનું એકદમ ક્વોલિટી વાળું મળે છે. જો તમે ઘર જેવું ખાવાનું તમે અહીંયા રહેતા હોય તો તમારે ખરેખર ઘર જેવું જમવું હોય તો અહીંયા રેગ્યુલર અવાય. તમને લોંગ ટાઈમ સુધી કોઈ તો કોઈ પ્રોબ્લેમ નહીં થાય. એકદમ ઘર જેવું અને દિલથી અને ભાવથી ખવડાવે. ખરેખર એક નંબર જમવાનું. હું બે ટાઈમ અહીંયા જમવા આવું છું.
બરોબર. રેટ વાઇઝ તમને કેવું લાગે? એક એકસો ત્રીસ રૂપિયા, બરોબર?
ખરેખર એકસો ત્રીસ રૂપિયા આમ તો કોઈ ખવડાવે ના આટલી ક્વોન્ટિટી. અને ક્વોન્ટિટી પ્લસ ક્વોલિટી છે અને એકદમ દિલથી ખવડાવે.
અને એમનું કહેવું છે કે ભાઈ, આ ખાવાથી એસિડિટી થતી નથી.
કશું ના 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 ખરેખર.
ખરેખર એવું.
એટલે તો હું અહીંયા રેગ્યુલર, અમારે એસિડિટીનો પ્રોબ્લેમ હતો, પણ હું અહીંયા રેગ્યુલર એટલા માટે જ અહીંયા જમવા આવું.
બરોબર.
અહીંયા ખાઉં છું તો મને કોઈ પ્રોબ્લેમ અત્યાર સુધી થયો નથી.
ઓકે,
ક્વોલિટી જમવાનું છે.
તો તમે શું બધાને રિકમેન્ડ કરો છો કે એકવાર આવવું જોઈએ?
અરે હા, sure sure hundred percent.
Okay, thank you,
Bye bye Vikrambhai. ગમે તો સૌને કહેજો, ના ગમે તો અમને કહેજો.
thank you,
Bye bye Vikrambhai, bye bye.
thank you ભાઈ, thank you.
સારું લાગે તો સૌને કહેજો, ના ગમે તો અમને કહેજો. જય જય દ્વારકાધીશ.